વાહ જીજે ટુ.
એકલા એકલા કૂદો.
ના, નવરાત્રી આવે તો પ્રેક્ટિસ કરો. તમારે કરી થાય લેડો.
હા, લેરો તારો.
હા, લેડો, ચાલુ કરો. અરે અરે, લાપા હા, લેડો, પછી બેહી આગળ ફોન કરીએ તારે.
હા, બોલો. હા, આગેવાનો ફોન.
હાલો, આગેવાન કેટલા હતા? હા, એક ના આપણે મંદિરે નવરાત્રી તૈયારી નહીં કરવાની. હા.
હા, આગેવાન આયા.
હા, બોલો.
આવો.
તમારી નવરાત્રીનું ચમ ભૂત લાગ્યું નાચવાનું આટલું બધું?
નવરાત્રીની તૈયારી નહીં કરવાની? હવે નવરાત્રી આવી.
તૈયારી પણ હજુ દસ દાડા વાર. હું એક મેટર પતાવી ગયો હતો.
હા,
હું ઘેર આવ્યો પછી
આપડે હવે નવરાત્રી આવી હતી, લાઈટો બાઈટો નહીં લાવવાનું?
સાઉન્ડ તો આપણે ગટુ પાન પડ્યું અને સિરીઝો ને એવું બધું પડ્યું આપણા પાસે.
હા, તે ગટું ફોન કરીને કહી દે આપડે. ફોનનું હો
ફોનનું પડ્યું આપણા પાન પડ્યું જ છે.
તો તો સાઉન્ડ નું ખાલી કહી દે આપડે.
હલો, ચોકરનું ગટુ
હા. ઘેર.
ઘેરું કરી
કશું નહીં, આ બે.
આ મંદિરે મીટિંગ રાખી, મંદિરે આવજે.
પૈસા બોલાયો સાઉન્ડ ના કોઈ ના હું ભલો જાય પૈસા કમાવાનું કર્યું પણ
આવો.
આવો.
બેહો.
બે બે.
આપણે તમારે સાઉન્ડ આપણે મંદિરનું હોય ને પડ્યું હોય ને એ રહ્યું આપણે નવરાત્રીમાં રાખવાનું.
પણ એ તો બીજા હાલ દીધું યાર.
પણ એ તો મંદિરનું સાઉન્ડ હતું.
મંદિરનું હતું યાર, તમે ચોથી આલજો યાર.
આવો પૂછા કરજો.
મંદિરનું હતું એ તો
આવો
યાર બોનું યાર દીધું યાર, શું કરવાનું યાર?
બોનું એ અમારે ના જોવાનું હોય. નવરાત્રીનું એ તો મંદિરનું સાઉન્ડ ના ચાલા.
તમારે આગું તમારે આગું થોડું હોય તો તમે એમ કરી દો.
આગું નહીં તમારું, એ તમારા ઘરનું નહીં, મંદિરનું.
પણ યાર બોનું કર્યું. આ ભાઈબંધનું સાઉન્ડ હોય ત્યાં લગાડાવડાવી દઉં ને આપણું સાઉન્ડ હોય લાવી દઉં,
હા, તો એમ કરો,
હા, એ તો લાવવું જ પડશે ને તાર.
ભોગવી દઉં હું.
ખર્ચો તમારે જ ભોગવવો પડશે ને તાર.
એક ખર્ચ તમારે ભોગવવાનો.
હા, ભોગવી દઉં હું.
હા, અને એવું સાઉન્ડ હોય મંદિરે મેલાઈ દેજો, બરોબર ને?
કાલ આવી જાય ને
આવી જાવ ને કાલે.
હવ
આ બધું વાયરિંગ વાયરિંગ તમને સેટિંગ થવા હોય કરી દેજો બા.
હવ
અને આવી રીતે કદી ઓર્ડર ના ઓર્ડર ના લેતા આવો પૂછ્યા વગર મને.
પૂછ્યા વગર. પૂછ્યા આગેવાનો છે.
હો,
સાઉન્ડનું તો સેટિંગ થઈ ગયું, પણ લાઇટિંગ નું કરશે?
લાઇટિંગ નો એક ભાઈબંધ આપડે.
તો ફોન કરે.
હા, ફોન કરી નાખ્યો તેવું હતું.
ફોન કરો તાર.
હા, કરી નાખ્યો.
કરો.
હાલો, રાજભા ચોકણ હતા અને આપણે લાઇટિંગ લે કોમ કરવું હતું ને? આ આપણે મંદિરે આવ્યા હતા, મીટિંગ હતી.
માનો ફોન આવ્યો, પેલું લાઇટિંગ નું કીધું, પણ પેલા ગટુએ તો બીજે બુકિંગ કરાવી દીધું. હવે લોચા પડવા કરવા શકું તો ઓર્ડર તો તોકન હલા એક જ મેં નોંધાઈ ગઈ કન.
યાર, આપણે બે હલવાયા યાર.
તો કાલ થઈ જવું જો આ બધું.
કાલે થઈ જવું જો, હા, કાલ થઈ જવું.
થઈ જાય ને?
હવે હા, ફાઈનલ.
હા, કેવું લગાવો આમ બધું?
બે દિવસમાં થઈ જવું જોવો.
હા.
અને આવી ભૂલ થવી જોવો નહીં.
આવી ભૂલ અમારે નહીં થાય.
અને મંદિરને પૂછ, મંદિરને સામાન આલવાનો જ નહીં કોઈને. અને મને પૂછ્યા વગર કશું કરવાનું નહીં મંદિરનું સામાન.
હા, બરોબર.
બરોબર ને? જેમ થતો એમ જ થાય, આગેવાન બોલાય એમ જ થાય.
વાહ જીજે ટુ.